ઘર બેઠા કમાણીની લાલચે સુરતી છેતરાયો. હોટેલોના રેટિંગ અને બીટકોઈન બાયસેલના નામે સવા પાંચ લાખ ગુમાવ્યા. સાયબર ક્રાઇમે આરોપીને દબોચ્યો.
હોટલોના રેટિંગ અને બીટકોઈન બાય સેલના નામે સવા પાંચ લાખ ગુમાવ્યા, સાયબર ક્રાઈમે આરોપીને દબોચ્યો. અલગ અલગ હોટલને રેટિંગ આપવા તથા બીટકોઈન કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે એવી લોભામણી લાલચ આપીને કુલ પાંચ પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીઓની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. વર્ક ફ્રોમ હોમ અને પાર્ટ ટાઈમ જોબના બહાને ફરિયાદી સાથે છેતરપિંડી આચરી નોકરીની લાલચ આપી ટાસ્કના નામે પૈસા પડાવ્યા. ફરિયાદીને નોકરીની જરૂર હતી અને આરોપીએ તેનો લાભ લીધો. ફરિયાદીને part time work from home આપવાનું જણાવી તેને ગૂગલ મેપ ઉપર હોટલને રેટિંગ તથા રિવ્યુ આપવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી લાલચ આપવામાં આવી હતી. ટાસ્ક પૂરા કરતા બારસો રૂપિયા પરત આપી ફરિયાદીને H T T P S sandbox thirty net નામની વેબસાઇટમાં રજીસ્ટ્રેશન કરાવી આઈડી બનાવડાવી હતી. ત્યારબાદ તેમાં બીટકોઈન બાય સેલ કરવાના પ્રીમિયમ ટાસ્ક આપી તે પ્રીમિયમ ટાસ્ક પેટે રૂપિયા ભરવાના જણાવતા ફરિયાદીએ આરોપીના જણાવ્યા મુજબ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ સાડા પાંચ લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. તેમાંથી ફરિયાદીને માત્ર ચોવીસ હજાર બસો ને છોતેર પરત આપ્યા હતા. બાકીના પાંચ પોઈન્ટ ચોવીસ લાખ તથા કમિશનના રૂપિયા પરત આપ્યા નહોતા અને છેતરપિંડી આચરી હતી. ટેલિગ્રામમાં લિંક મોકલતો હતો. આ સમગ્ર મામલે સુરત સાયબર સેલના એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું કે, આ કેસમાં અમદાવાદ ખાતે રહેતા ઓગણત્રીસ વર્ષીય વિરેન મુકેશભાઈ આત્મારામ સતવારાની ધરપકડ કરવામાં આવી છે. પાર્ટ ટાઈમ અને વર્ક ફ્રોમ હોમના નામે ફરિયાદી સાથે તેણે છેતરપિંડી કરવામાં આવી છે. આરોપીએ બેંકનું પંદર હજાર કમિશન લઈ ટેલિગ્રામ આઈડી અને ગ્રુપ ઉપર મંગાવ્યા હતા. આરોપી લોકોને અલગ અલગ હોટેલને રેટિંગ આપવાના અને બીટકોઈન બાય સેલ કરવાનો ટાસ્ક આપતો હતો અને કમિશન આપવાની વાત કરતો હતો અને ત્યારબાદ લાખો રૂપિયા લઈ છેતરપિંડી આચરતો હતો.